Vadodara શહેરમાં શ્રી બળિયાદેવ મહારાજની રથયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં તમામ જે શહેરીજનો છે, સાથે જે ભક્તજનો છે, તેઓ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં તમામ જે ભક્તજનો છે તેઓ પહોંચ્યા હતા. ભક્તોની ભીડ જોવા મળી હતી. તેમને બળિયાદેવશ્રીના આશીર્વાદ લીધા હતા અને સાથે જ પ્રસાદનો પણ લહાવો લીધો હતો. છેલ્લા 70 વર્ષથી શ્રી બળિયાદેવ યાત્રા સંઘ મંડળ પટણી સમાજ દ્વારા શહેરના પટણીવાડી મોહનલાલ હાર્ડવેરના ખાંચામાંથી શ્રી બળિયાદેવ મહારાજની રથયાત્રા કાઢવામાં આવી હતી, જે રથયાત્રા પોર મુકામે આવેલ શ્રી બળિયાદેવ મહારાજના મંદિરે લઈ જવામાં આવે છે. આ રથયાત્રામાં આશરે 200 જેટલી ઊંટગાડી અને બળદગાડીમાં બેસી પોર મુકામે શ્રી બળિયાદેવ મહારાજના ભક્તો, પટણી સમાજના જે લોકો છે, સવાર થઈ અને જતા હોય છે. જ્યાં મુખ્ય મંદિર પોર ખાતે હવન કરવામાં આવે છે. શ્રી બળિયાદેવ મહારાજની રથયાત્રા મકરપુરા સ્થિત પહોંચી હતી અને આ સમયે હજારોની સંખ્યામાં બળિયાદેવ મહારાજના આશીર્વાદ લેવા માટે ભક્તજનો, શહેરીજનોની ભીડ એકઠી થઈ હતી. શ્રી બળિયાદેવ મહારાજના આશીર્વાદ અને પ્રસાદનો પણ લહાવો લીધો હતો.